સ્પીડા ગાય મે ચાલી ઓર આ કે તો કોઈ દિવસ કે ફરિયાદ નહીં હું હમજી ગયો સાહેબ જે પૂછો હું પૂછી લે તો તમને એ રાજી ને હું દેવા આવ્યો કે તને આરા જો દુકાન તમારી વ્યવસ્થિત છે આ કો બરાબર છે પણ હું હવે જવાબ જે તપાસ કરીને ધાર આ દુકાન આવી બેઠી છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ કે મને હુકમ કરી દે છે લેની હા ના માફિયાઓ તમે કઈ કરી શકો એમ જો મારા સાહેબ दरखास्त ने कागल ने परिपत्र तो सरकारी बात है कोई मतलब नहीं આ જે ચાર પાંચ અનાજ માફિયા વિસાવદરની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે એને આવડું મોટું સરકારી તંત્ર કરી શકે એમ છે તમારાથી કઈ થશે સાહેબ આપ મારે શું બોલું મારી પાસે શબ્દો નથી સાહેબ તમે વાત જ જાવ તમારાથી કંટ્રોલ નહીં થાય ગરીબના પેટનું અનાજ જોતો જાય છે આપણને પેટમાં તો દુખવું જોઈએ